તો જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ Vaman pandyમાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી સાંઢીડા મહાદેવના મંદિરે. સાંઢીડા મહાદેવના દર્શન કરશું. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ સાંઢીડા મહાદેવનો ઇતિહાસ લગભગ પાંચ સાડા પાંચ હજાર વર્ષ જૂનો છે. તો ચાલો પહેલાં મંદિરમાં જઈએ અને ફટાફટ એમના દર્શન કરીએ અને પછી બધી વાત કરીએ.
તો મિત્રો, જો આ છે સાંઢીડા મહાદેવનો મુખ્ય ગેટ. તો એમાંથી આપણે જવાનું છે અંદર. જો આ છે પહેલાં મંદિરની એક નાનકડી એવી ઝલક. જો આ છે મહાદેવનું મંદિર, જ્યાં શિવની સરસ મજાની પૂજા ચાલી રહી છે મંત્ર દ્વારા. શ્રાવણ મહિના નિમિત્તે શિવની પૂજા ચાલી રહી છે અંદર. ઘણા બધા બ્રાહ્મણો દ્વારા મંત્રો ઉચ્ચાર સાથે મહાદેવની પૂજા ચાલી રહી છે અંદર. તો આ છે નંદી મહારાજ અહીંના, ને આ રીતનું મંદિર છે આખું. અને બહારની સાઈડ નદીમાં સરસ મજાના ફુવારામાં મહાદેવ બિરાજમાન છે, તો એમના પણ દર્શન કરીએ. અને રાત્રિના સમયે આ ફુવારા પણ ચાલુ થાય છે અને લાઇટિંગ પણ સારું એવું થાય છે. તો આ રીતનો આખો એનો વ્યૂ છે અને એની એક્ઝેક્ટ સામે મહાદેવનું મંદિર છે. જો આ રીતનું. તો જઈએ આપણે ત્યાં નજીક. તો જો આ નંદી મહારાજના ગૌમુખમાંથી પાણી અંદર આવી રહ્યું છે અને પેલી સાઈડથી પાણી બહાર નીકળી રહ્યું છે. આ નદીનો જ એક ભાગ છે જેની ઉપર આ રીતનું બનાવેલું છે બાંધકામ. જો અહીંથી પાણી આવે છે અને આ કુંડ ભરાય છે અને પેલી સાઈડથી પાણી નીકળી જાય છે. તો ચાલો જઈએ મંદિરમાં. તો જો મંદિરમાં પણ નાના નાના ઘણા બધા મૂર્તિઓ છે, જેમાં ગજાનન ગણપતિ મહારાજની એક પ્રતિમા છે, એમના પણ દર્શન કરીએ. અને મંદિરની પાછળની સાઈડ જો આ રીતનું બાંધકામ છે અને આ શિવને ચડાવવાથી દીપમાળ છે જેની તૈયારી થઈ ગઈ છે. આપણે થોડીક વાર પછી એમના દર્શન પણ કરશું દીપમાળના. ને પાછળની સાઈડ આ રીતની રૂમોને બનાવેલી છે, જેમાં ભૂદેવો અહીં જાપ કરે છે. તો જો આ રીતનું મંદિરની પાછળની સાઈડથી આ શિખર દેખાય છે ને આ રીતનું આખું મંદિરનો વ્યૂ છે. અને અહીંયા ભૂદેવો જે જાપ કરી રહ્યા છે શ્રાવણ મહિના નિમિત્તે, તો ચાલો આપણે ત્યાં પણ જઈશું અને જોઈએ. જો આ રીતનું આખું બનાવેલું છે.
આ બ્રાહ્મણો આખો શ્રાવણ મહિનો અહીં જાપ કરે છે આ રીતના અને ભગવાન શિવની ભક્તિમાં લીન રહે છે. જો આ રીતનું બધું અહીંનું છે. તો ચાલો જઈએ હવે ધીમે ધીમે મંદિરે. તો આ એક સાઈડમાં નાનું બીજું મંદિર છે જે બહુ પૌરાણિક મંદિર હોવાનો દાવો છે ને ઇતિહાસમાં પણ એમનું નામ છે, એવી રીતનું લખાણ પણ છે. તો અહીંયા એક બોર્ડ પણ મારેલું છે, આપણે એમના પણ દર્શન કરશું. જો આ છે મહાદેવ. તો જો અહીંયા બોર્ડમાં લખેલું છે કે નીલકંઠ Sandhida mahadev આ ઘણા જૂના અને પૌરાણિક મંદિરની શ્રી કૃષ્ણ ભગવાનના વરદ હસ્તે સ્થાપના થયેલી અને એમના સાક્ષી શ્રી સુદામાજી પણ રહેલા, બારોટના ચોપડે પણ લખાણ મળેલું છે. ને આ છે અહીંના એક મહંતની સમાધિ સ્થાન. જો આ એમના પણ આપણે દર્શન કરી લીધા. અને અહીંની વિગત બધી Sandhida mahadevની આ બોર્ડ ઉપર લખેલી છે, જેમાં થાળની અને બધી માહિતી આપવામાં આવેલી છે. આ છે યજ્ઞકુંડ અહીંનો. જો આ યજ્ઞકુંડ છે અને એમાં સીપીઓ પણ છે. અને આ છે અંદર મંદિરનો ગેટ, જેના ઉપર પણ મહાદેવને બંને તસવીરો મૂકવામાં આવેલી છે. અને અહીંથી અંદર જાઓ એટલે સીધા મહાદેવનું મંદિર આવે છે. અને નીચે પણ એક બીજું પણ મંદિર છે, લગભગ જો મારી ભૂલ ન પડતી હોય તો હનુમાનજી મહારાજ છે. અને પેલી બાજુની સાઈડ પીપળનું પેડ છે જે બહુ મોટું છે. જો આ રીતનું પીપળાનું ઝાડ પણ છે અહીં. તો ચાલો જઈએ ધીમે ધીમે અંદર. જો આ છે મંદિરની અંદર. તો ચાલો કરીએ એન્ટર આપણે અંદર. અને હમણાં થોડી વારમાં ભગવાનની આરતી પણ થશે, એમના પણ લાભ લઈશું આપણે. જો આ દીપમાળ થઈ અને ભગવાનની આરતી શરૂ થઈ છે. તો આ રીતની ભગવાનની આરતી થઈ રહી છે અને અહીંના મહંત શ્રી Sandhida mahadevની આરતી કરી રહ્યા છે. જો આ રીતનું મહાદેવના દર્શન છે. તો આરતીના દર્શન આપણને સરસ મજાના થયા છે. તો આજનો થાળ જે કોઈનો હોય તે અહીં કરવામાં આવે છે, જેનો આ ગેટ છે. તો ચાલો જઈએ અંદર. તો જુઓ અંદર આપણે જઈશું અને અહીંયા વાહનનું પાર્કિંગ છે. અને જુઓ બધા ભોજન કરી રહ્યા છે. આજનો જેનો થાળ છે એના તરફથી આ ભોજન કરવા આવવામાં આવે છે ને સરસ મજાની રસોઈ બનાવીને બધાને આનંદપૂર્વક જમાડી રહ્યા છે. અને કુદરતી સૌંદર્યની વચ્ચે આવેલું આ Sandhida mahadev સરસ મજાનો એક માહોલ વચ્ચે આવેલું છે. અને અહીં ઉપર જે ભૂદેવો હતા તે ભૂદેવો ભોજન ગ્રહણ કરી રહ્યા છે.
તો અને આ લોકો ભોજન પીરસી રહ્યા છે અને માણસો આનંદમય થઈ અને ભગવાનનો પ્રસાદ લઈ રહ્યા છે. તો આપણે પણ ભોજન અને પ્રસાદ લઈ લઈશું. તો જો આ રીતનું બધું ભોજન પીરસાઈ રહ્યું છે. તો આપણે પણ ભોજન લઈ લીધું છે. જો ભોજનમાં ચૂરમાના લાડવા, ખમણ, પછી ભૂંગળા, શાક, ભાત, દાળ અને છાશ જેવી સરસ મજાની આઈટમો છે અને સ્વાદમાં પણ સરસ મજાનું છે, કારણ કે આ તો મહાદેવનો પ્રસાદ ગણવામાં આવે છે. તો ચાલો આપણે પણ પ્રસાદ લઈ લઈએ, પછી કરીએ આગળ. તો આપણે પ્રસાદ લીધા બાદ અહીં બહાર નીકળ્યા છીએ, જ્યાં ઘણા બધા પેંડાની દુકાનો તમને જોવા મળે છે. તમને આશ્ચર્યની વાત તો એ છે કે સાંઢીડા મહાદેવના પેંડા ઘણા જ પ્રખ્યાત છે અને સરસ પેંડા આવે છે, જેના માટે ઘણા બધા સ્ટોલ અહીં રાખવામાં આવેલા છે અને આમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ કરવામાં આવતી નથી અને ભેળસેળ કરનાર સાબિત કરનારને એક લાખ રૂપિયા સુધીનું ઇનામ પણ આપવાના અહીં બોર્ડ મારેલા છે. તો આ છે અહીંના અલગ અલગ પેંડા વેચતી જે બધાની દુકાનો છે ને ઘણી બધી પેંડાની અહીંયા દુકાનો છે. તો જો આ રીતના અહીંયા પેંડા વેચાઈ રહ્યા છે અને સાંઢીડા મહાદેવના પ્રખ્યાત પેંડા એવા પણ બોર્ડ મારેલા છે.
તો આ હતો આપણો આજનો સાંઢીડા મહાદેવનો વીડિયો. જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા વીડિયો અમે તમારા માટે લાવી શકીએ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી રજા આપો. જય માતાજી.